નમસ્કાર મિત્રો, હેલો એજ્યુકેશન પર આપનું સ્વાગત છે. પરીક્ષા પે ચર્ચા બે હજાર ચોવીસની અંદર પાર્ટિસિપેટ કરવા માટે રજિસ્ટ્રેશન કેવી રીતે કરવું અને ત્યાર પછી પાર્ટિસિપેટ કેવી રીતે કરવું એ આજના વિડીયોમાં જોવાનું છે. વિડીયોની શરૂઆત કરતાં પહેલાં ચેનલ પર તમે નવા હોય તો ચેનલ પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેશો અને વિડીયો સારો લાગે તો તમામ મિત્રો સુધી અવશ્ય શેર કરશો. સૌપ્રથમ ગૂગલ ક્રોમ કે કોઈપણ બ્રાઉઝર ઓપન કરી સર્ચ બારની અંદર પીપીસી બે હજાર ચોવીસ આટલું લખીને સર્ચ કરશો એટલે આ પ્રકારની લિંક આવી જશે, ત્યાં ક્લિક આપવાનું છે. આ વેબસાઇટની સીધી લિંક છે એ તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. હવે નીચે સ્ક્રોલ કરવાનું છે, ત્યાં પાર્ટિસિપેટ નાવનો ઓપ્શન જોવા મળે છે, તો ત્યાં ક્લિક આપવાનું છે એટલે એક નવી વિન્ડો ઓપન થઈ જશે. હવે આ ઓફિશિયલ વેબસાઇટ છે, તો આની અંદર આપણે સૌપ્રથમ લોગિન અથવા રજિસ્ટર કરવું પડે. તો લોગિન તમે ત્રણ રીતે કરી શકો છો: ઓટીપીની મદદથી, ત્યાર પછી માય જીઓવીની મદદથી અને મેરી પહેચાનની મદદથી. સૌથી સરળ છે લોગિન વિથ ઓટીપી, તો એના પર ક્લિક આપવાનું છે. ત્યાર પછી અહીં તમારું ફૂલ નેમ નાખો, મોબાઈલ નંબર અથવા ઈમેલ આઈડી નાખો અને લોગિન વિથ ઓટીપી પર ક્લિક આપો. હવે તમારા રજિસ્ટર મોબાઈલ નંબર પર ઓટીપી જશે, ઓટીપી દાખલ કરી અહીં સબમિટ પર ક્લિક આપો. અહીં ઓટીપી વેરીફાઈ કરતાં થોડી વાર લાગી શકે છે, તો આપણે વેઇટ કરવાનો છે. હવે હું લોગિન થઈ ગયો છું. સૌપ્રથમ નીચે સ્ક્રોલ કરો. હવે અહીં ટોટલ ચાર ઓપ્શન આપ્યા છે પાર્ટિસિપેટ કરવા માટે. બાળક જાતે પાર્ટિસિપેટ કરતું હોય તો અહીં સબમિટ પર ક્લિક આપવાનું છે. ત્યાર પછી શિક્ષક દ્વારા બાળકને પાર્ટિસિપેટ કરાતું હોય તો એ માટે અહીં ક્લિક આપવાનું છે અને શિક્ષક જાતે પાર્ટિસિપેટ કરતો હોય તો અહીં ક્લિક આપવાનું છે. પેરેન્ટ માટે અહીં આપવાનું છે. હું શિક્ષક દ્વારા બાળકોને પાર્ટિસિપેટ કરવા માટેનું જે ફોર્મ છે એ રજિસ્ટ્રેશન છે એ ઓપન કરું છું, તો એના માટે અહીં હું સબમિટ આપું છું. ત્યાર પછી અહીં સ્ટુડન્ટ નેમ આપવાનું છે, ત્યાર પછી લાસ્ટ નેમ એટલે સરનેમ તમે નાખી શકો છો. ઈમેલ એડ્રેસ છે ઓપ્શનલ છે, મોબાઈલ નંબર પણ ઓપ્શનલ છે, જેન્ડર અહીંથી સિલેક્ટ કરવાનું છે, ડેટ ઓફ બર્થ, ક્લાસ પસંદ કરી લેવાનો છે, કયા ક્લાસમાં બાળક ભણે ભણે છે, પેરેન્ટનું નામ લખવાનું છે, ત્યાર પછી સ્કૂલનું નામ લખવાનું છે. અહીંથી સ્કૂલને લાગુ પડતું બોર્ડ આપણે ગુજરાત તો જે પણ તમારે લાગુ પડતું હોય એ પસંદ કરી લેવાનું છે. સ્કૂલનું એડ્રેસ લખી દેવાનું છે. ત્યાર પછી કન્ટ્રી, સ્ટેટ આપણે ફરીથી પસંદ કરવાનું છે, ડિસ્ટ્રિક્ટ પસંદ કરવાનો આવશે, પિનકોડ નાખવાનો આવશે. અહીં થોડી એક્ટિવિટીઝ છે, એના ક્વેશ્ચનના આન્સર આપણે આપણી રીતે વિકલ્પ છે એ ટીક કરી દેવાના છે. આ આન્સર છે એ દરેકની અંદર સેમ આવતા નથી, અલગ અલગ આવશે, તો દરેકની અંદર પાંચે પાંચ આન્સરની અંદર ટીક કરવાનું છે. ત્યાર પછી આપણે છે નરેન્દ્ર મોદી સાહેબને આપણે કઈ રીતનો પ્રશ્ન કરવો છે તો એનો અહીં એક લીટી, બે લીટી, મૂળ પાંચસો કેરેક્ટરની અંદર જે પ્રશ્ન છે એ કરવાનો છે અને ત્યાર પછી સબમિટ પર ક્લિક આપવાનું છે.
હવે તમે જે પણ વિદ્યાર્થીનું પાર્ટિસિપેટ કર્યું છે એનું સર્ટિફિકેટ અહીં મળી રહેશે. ડાઉનલોડ સર્ટિફિકેટ પર ક્લિક આપવાનું છે, એટલે અહીં સર્ટિફિકેટ છે ડાઉનલોડ થઈ ગયું છે. હવે એને હું ઓપન કરું છું. તો આ રીતે પરીક્ષા પે ચર્ચા બે હજાર ચોવીસની અંદર પાર્ટિસિપેટ કરવા માટે રજિસ્ટ્રેશન કરી શકાય છે અને પાર્ટિસિપેટ પણ કરી શકાય છે. સર્ટિફિકેટ પણ તમે ડાઉનલોડ કરી શકો છો. આજના વિડીયો બસ આટલું જોવાનું છે. વિડીયોને લગતો કોઈ પણ પ્રશ્ન હોય તો કમેન્ટ બોક્સની અંદર અવશ્ય કમેન્ટ કરજો. ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો અને વિડીયો અવશ્ય શેર કરશો.